તો ભારતીય કુશ્તી સંઘ અને કુસ્તીબાજો વચ્ચેના વિવાદ વચ્ચે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ હરિયાણા પહોંચી રેસલર બજરંગ પુનિયા સાથે મુલાકાત કરી. આ દરમિયાન તેમણે અખાડામાં પુનિયા સાથે કુશ્તી પણ લડી. રાહુલે તાજેતરના વિવાદ મુદ્દે કેન્દ્ર સરકારને પણ ઘેરી. રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા અને કુસ્તીબાજો વચ્ચેના વિવાદ વચ્ચે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી હરિયાણાના બજરંગ પુનિયાના ગામ છારાના અખાડામાં પહોંચ્યા હતા. અહીં તેમણે કુસ્તીબાજો સાથે મુલાકાત કરી. આ દરમિયાન રાહુલે બજરંગ પુનિયા સાથે કુસ્તી કરી અને તેની યુક્તિઓ પણ શીખી. રાહુલ ગાંધી લગભગ 2.5 કલાક સુધી અખાડામાં રહ્યા હતા. તેમણે ડબ્લ્યુએફઆઈ રેસલર્સ વિવાદ અંગે નવા રેસલર સાથે વાત કરી. આ પછી બજરંગ અને દીપક પુનિયાના કોચ વિરેન્દ્રને પણ મળ્યા હતા. રાહુલ ગાંધીની મુલાકાત પર બજરંગ પુનિયાએ કહ્યું કે રાહુલ અમારી દિનચર્યા અને ખેલાડીનું જીવન કેવું હોય છે તે જોવા અખાડામાં આવ્યા હતા.
जो रूटीन होता है ना रेसलिंग का, वो देखने के लिए आए हैं।
तो कोई खास बात हुई पहलवानों से?
वो बिल्कुल उनके माइक में, उनके चैनल पे या वो वीडियो बना रहे थे उनके।
कुश्ती की उन्होंने या जोर किए, एक्सरसाइज की, आपके साथ किया?
हाँ, कुश्ती की उन्होंने। आज बिल्कुल मेरे साथ ही कर रहे थे।
तो क्या खास देखने आए थे वो जो आप लोगों के?
वो ये देखने आए थे कि भाई जो एक खिलाड़ी होता है उनका जीवन कैसे होता है, कि रेसलिंग का जीवन कैसे होता है, तो वो देखने के लिए आए थे।
અખાડાની મુલાકાત અંગે રાહુલ ગાંધીએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર લખ્યું છે કે વર્ષોની તનતોડ મહેનત, ધૈર્ય અને અપ્રતિમ અનુશાસનની સાથે પોતાના લોહી અને પરસેવાથી માટીને સિંચીને એક ખેલાડી પોતાના દેશ માટે મેડલ લાવે છે. મેં ગજ્જરના છારા ગામે ભાઈ વિરેન્દ્ર આર્યના અખાડામાં પહોંચી ઓલિમ્પિક પદક વિજેતા બજરંગ પુનિયા સહિત અન્ય પહેલવાન ભાઈઓની સાથે ચર્ચા કરી. સવાલ માત્ર એ છે કે પોતાના અખાડાની લડાઈને છોડીને આ ખેલાડીઓ અને ભારતની દીકરીઓને પોતાના હક અને ન્યાયની લડાઈ લડવા માર્ગો પર ઉતરવું પડે તો કોણ પોતાના બાળકોને આ માર્ગ પસંદ કરવા માટે પ્રોત્સાહિત કરશે? આ ખેડૂત પરિવારના નિર્દોષ, સીધા અને સરળ લોકો છે. તેમને તિરંગાની સેવા કરવા દો. તેમને સંપૂર્ણ માન અને સન્માનની સાથે ભારતનું માથું ગૌરવથી ઊંચું કરવા દો. રાહુલને અચાનક અખાડામાં આવતા જોઈને ત્યાં હાજર યુવકો અને પહેલવાનો આશ્ચર્યચકિત થઈ ગયા. રાહુલે પહેલા બધાના ખબર અંતર પૂછ્યા અને પછી પોતે પણ ખેલાડીઓ સાથે પ્રેક્ટિસ કરી. રાહુલ ગાંધી કુસ્તીબાજ બજરંગ પુનિયાની સાથે બેસી બાજરીનો રોટલો અને સરસવનું શાક જમ્યા.
एक्सरसाइज कैसे होती है, हमारे साथ एक्सरसाइज मिलके की, एक्सरसाइज की सारी उन्होंने अपने गेम के बारे में बताया हमारे को, और बड़ी खुशी हुई उनको। तो बहुत जानकारियां हैं बहुत खेल के बारे में, जो जुजुत्सु वगैरह जो खेलते हैं उनकी ब्लैक बेल्ट होल्डर हैं, उन्होंने हमारे साथ होल्ड कर करके दिखाया, बड़ा बढ़िया लगा।
तो कुश्ती के जोर भी किए, डंड बैठक लगाई,
कुश्ती के जोर भी किए, टेक्निक भी सीखी, ऑन पॉइंट भी कैसे लिए जाते हैं, कैसे होते हैं।
तो आपने कैसे स्वागत किया?
हमने तो स्वागत किया ऐसे ही, बस हम सामान्य कर रहे थे यहाँ, वो आगे
दूध बादाम रख।
दूध बादाम उन्होंने रोटी खाई जी, बाजरे की रोटी खाई, दही और हरा साग खाया।
રાહુલ ગાંધીની આ આશ્ચર્યજનક મુલાકાત એવા સમયે થઈ છે જ્યારે કુસ્તીબાજો બજરંગ પુનિયા, વિનેશ ફોગાટ અને સાક્ષી મલિકે ડબ્લ્યુએફઆઈના પૂર્વ અધ્યક્ષ બ્રિજભૂષણ સામે મોરચો ખોલ્યો છે. Bureau report, GSTV.